કી જય. આરતી બતાવી. સભાયાં સરસ્વતી સર્વં સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ. ઓમ અખંડમ તવ સૌભાગ્યમ, અખંડમ તવ મંગલમ, અખંડમ પ્રવ્યજાતા, અખંડમ પરમે.
એમ જેમ છે એને મેં રીલ્સ બી મૂકી.
એવું નહીં, આનાથી મહેનત થશે ને તો બાંધવાનું.
કરી લેવાનું.
નહીં, આનાથી એક જ આંગળીથી થતું હોય ને તો જ ચીપ બાંધવાનું. પછી બે મહેનત કરવાનું, પછી નહીં બાંધવાનું.
સારું લઈ લો. આટલા આટલા જય જય. નવીન, ચાલો, આગળ જાઓ ભાઈ. ચલો. ચલો.
બે રોટલી આપની.
હર હર મહાદેવ. राम आएंगे तो कलियां बिछाएंगे, राम आएंगे तो कलियां बिछाएंगे।
અચ્છા, બરાબર કહે છે.
હેલો ગાઈસ, इधर વાસણ ઘસે.
અમુક વાર એની વાહણા ધોવાની મજા જ એવી આવે.
એ કાકા, અમે અમારા મંદિરે આખો દિવસ વાહણા વવેલા કે ઘાટ ઘાટ <laughs> સવારના લાગેલા ને.
હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. તો ભાઈ, અત્યારે ટાઈમ થયો છે 2 વાગીને 30 મિનિટની આસપાસ. તો આપણે છે મંદિરવાળી જગ્યા પર, કેમ કે ભાઈ કથા ચાલુ છે. કથાનો ટાઈમ છે 7:30થી લગભગ 10 વાગ્યા સુધી અને અમારી 4-5 દિવસની રજા છે. ને એમાં શું છે કે મંદિરવાળી જગ્યા પર અત્યારે મેં ને ભાઈ બંને જણા જ છે ને આખું બધું સવારમાં જ આ સાફ સફાઈ કરી નાખેલું છે, તે તમને જે ગયા વિડીયોમાં બતાવવામાં આવ્યું. ને અત્યારે હું રસોડાનું આયોજન કરવાનું છે, તો બધા આવે એટલે રસોડાનું આયોજન થઈ જાય. સામાન બી થોડું ઘણું આવી ગયેલું છે, બતાવું તમને મેં. તો આ છે તેલ, ભાત, બટાકા એ બધું આવી ગયેલું છે. અને ભોજનનો ટાઈમ છે 6થી લગભગ 8 વાગ્યા લગીને, એમ કંઈ કાલે મહારાજે જાહેરાત કરેલી, પણ અત્યારે ખબર નહીં એ ટાઈમિંગ પર ચાલે. હવે બીજું કે અત્યારે હાલમાં અમે બે જ જણા છે. પપ્પા ગયેલા છે વાંસદા થોડું ઘણું સામાન લેવા સારું, એ આવે એટલે અમારે ઉનાઈ જવાનું છે, કામ છે એટલે. ને ભાઈ, આજે બીજો દિવસ છે ભાગવત કથાનો. હવે bhagvat katha સાંભળવી જ જોઈએ, કેમ કે એનાથી ઘણા બધા ફાયદા છે જે માણસને ખબર બી નહીં પડે કે મારા જીવનમાં કેવા કેવા લાભ થાય. એ ભાગવત કથાનું બહુ બધું મહત્ત્વ છે. એમ તમે યુટ્યુબ પર કે ગૂગલ પર સર્ચ મારી શકો, જે એ લોકો બતાવે એના કરતાં પણ ઘણા બધા ફાયદા છે, તે પોતાના અનુભૂતિ થાય એને જ ખબર પડે. તો ભાઈ, કાલે છે ને ભોજન બનાવવાની, આ ભોજન વ્યવસ્થા કરવાની છે ને બિલકુલ બી આઈડિયા નહીં હતી કોઈની બી, પણ અચાનક પ્લાન કરી નાખેલો, તો ખીચડી કઢીનું આયોજન કરી નાખેલું કાલે. તો અહીંયા શું છે કે આ જે ખરું ને એ બીજા દિવસથી જ આયોજન કરવાનું હતું, એમ બધાની ગણતરી એ જ હતી, પણ શરૂઆતથી જ કરી નાખી. એમાં શું છે કે કાલે જે ખરું ને ડીશને એમ ધોવાનું એ જ હતું. આજે આપણે થોડુંક એની વ્યવસ્થા કરીને પેલે બાજુ લઈ જાય, એટલે અહીંથી શું છે કે બધું ગંદકી નહીં થાય, પાણી અહીંથી પાણી બધું ઢોળાઈને આ સાઈડે નહીં આવે, કેમ કે અહીંયા 5 દિવસનો પ્રોગ્રામ રહે, 7 દિવસનો છે, સોરી 5 દિવસ બોલાઈ ગયું, 7 દિવસનો રહેશે, એટલે આજે બીજા દિવસ થઈ ગયો. તો પાણી અહીંયા બધું ઢોળાય તો અહીંયા બધું સાફ સફાઈ જે સમારકામ કરવાનું છે શાકભાજીનું તે મગજમારી થાય, એટલે અડચણ નહીં પડે તેના સારું આપણે પેલી બાજુ લઈ જાઉં. એટલે બધું સામાનને આ સોરી બધું તપેલા અને ડીશને જે ધોવાનું હોય તે બધું પેલી સાઈડે કરી દઈએ આપણે.
આ જે જગ્યા દેખાય ને, અહીંયા થોડુંક ચાલે એવું લાગે મને, કેમ કે આજે લગભગ પબ્લિક બી વધે એમ છે, તો આ બાજુ કરી દઈએ તો વાંધો નહીં આવે, કોઈને કઈ જાતની તકલીફ નહીં આવે આ એરિયામાં. આ ખાલી જ છે એટલે કઈ જાતની ઝંઝટ રહે નહીં આમાં. અહીંયા જે છોડ ખરો ને આ રહ્યો, અહીંયાથી ભાંગી ગયેલો હતો, અહીંયાથી તો ટેક્યો મારીને આ વ્યવસ્થિત કરી દીધેલું છે અને જીવી ગયેલો છે અત્યારે. ને પપ્પા બી આવી ગયા સામાન લઈને. હે હા, અત્યારે જવાના જ, સામાન આવી ગયો. તો ભાઈ આ ચપ્પલ એકાદ ભૂલી ગયેલું છે કાલનું, આજે કદાચ આવે તો એને યાદ આવે. હા, તો ભાઈ આ સામાન બીજું આવી ગયો, એ પપ્પા વાંસદાથી લઈ આવ્યો. તો ભાઈ આવી ગયા અમે ઘરે અને અત્યારે જમવાનો ટાઈમ મળેલો છે, તો અત્યારે અમે જમી લઈએ. લગભગ 3:30 ઉપર થઈ ગયેલા છે અને અત્યારે જમવાનો ટાઈમ મળેલો છે અમને, કેમ કે ત્યાં કોઈ નહીં એટલે ત્યાં રહેવું પડે. એમ તો વાંધો નહીં આવે, પણ એમ એક બે જણ હોય તો જરાક બધું સામાન એમ તેમ અસ્ત વ્યસ્ત પડેલું એટલે થોડુંક એની સાવચેતી રાખવું પડે, બીજું કંઈ નહીં. પપ્પા બી હાથે જ આવી ગયા. પણ અહીંયા એક ડોગી બેસી રહેલી પેલી ફિમેલ, તો એને બિસ્કેટ દુકાનમાંથી લઈને નાખવા ગયેલા છે. એમ તો મમ્મીએ આપી, પણ એ પપ્પા આવ્યા એટલે પાછું એને પર એ કરે, એટલે પપ્પાએ આપવું પડે, એને પર માંગે એમ ખાવાનું. મારા પર બી કરતી હતી કે મારા પર બી એમ કે મને બી આપે એમ ખાવાનું, પણ પછી પપ્પા ગયેલા છે તેમ બિસ્કિટ ખવડાવે. અમારે કેવું છે કે ઘરે અમે આવીએ ને તો અહીંયા આવવાની પ્રતીક્ષા એમ રાહ કોણ કોણ જોઈએ ખબર? લગભગ 10 નહીં વધારે 12-15 જણ જીવ થઈ જાય અહીંયા બધા. ઘરે આવે એટલે બધાને એમ કે ચાલ આવી ગયા એમ, બધાને આવો માહોલ છે અહીંયા. એટલે બધાને બધી વસ્તુ નહીં ગમે, પણ એક અમારી સદભાવના એમ, અમારું મંતવ્ય એમ. તો ભાઈ આ ટોમી યોગા, શું છે તારું નાટક? હું અત્યારે આવ્યા ભાઈ, હું અત્યારે જોજે. હા, હું પપ્પાને જોઈ કાઢ, એને હારું બી લઈ આવ્યો. નહીં ખાવ ને આપણે તો નહીં ખાય.
તો લે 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 નહીં ખાના એમ ખાને કુડુમ લે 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 લે.
હા, એમ બીજાને આપવાનું નહીં એમ, તો પોતે ખાઈ જાય. હવે હે
લે લે.
હા, એટલે ખાઈ જાય કે ચા ખાઈ જાય બધી. હા ને, હા, એમ બેસ્ટમાં બેસ્ટ હોય તો આ લોકો. આ લોકોને કંઈ જાતનું ટેન્શન નહીં. આપણે કંઈ ખાઈએ ને તો એ લોકો માંગી લે ત્યારે એને આપી દેવાનું. આટા બાટા મારવાનું ચાલુ થઈ જાય એ લોકોને. આ આવતો સુધી કા.